છેલ્લા 10 વર્ષથી વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા 31 ડિસેમ્બરની ઉજવણી છે એ પોતાના ઘેરથી તથા અડોશ પડોશમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી સ્કૂલમાં અર્પણ કરી અને આની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરી આજનું યુવાધન જ્યારે ડાઇન વાઇન ડાન્સ પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના ગરીબ મધ્યમ વર્ગના બાળકોનું આ સેવા કાર્ય છે એ તમામ લોકો માટે છે એ ખૂબ જ સમાજ માટે છે એ પ્રેરણાદાયી છે. આ વર્ષે, આ 11મા વર્ષે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા કુલ 20,238 જેટલા વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કરવામાં આવ્યા અને આ જે વસ્ત્રો છે એ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ છે તેમને અર્પણ કરવામાં આવ્યા છે. અને એ સંસ્થાની મદદથી રાજકોટની અલગ અલગ ઝૂંપડપટ્ટીમાં અને ખાસ કરી ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદોને આનું વિતરણ કરવામાં આવશે. તદુપરાંત કોમર્સના બાળકોએ પોતાના પોકેટ મનીમાંથી અંજન કલ્યાણ મંડળ સંચાલિત જે રસોડું છે તેમાં 80થી 100 જેટલા પ્રજ્ઞાચક્ષુ લોકો છે તેઓને એક દિવસનું ભોજન છે એ મિષ્ટાન અને ફરસાણ સહિત અર્પણ કરવામાં આવશે.
ખાસ તો સર, આમાં કયા ધોરણના વિદ્યાર્થીઓ છે અને કેટલા વિદ્યાર્થીઓ છે જે આ ઉજવણી?
ધોરણ 9થી 12ના કુલ 1000 જેટલા વિદ્યાર્થીઓ અને સામાજિક યોગદાનથી આ વસ્ત્રો છે એકત્રિત કરવામાં આવ્યા છે.
મારું નામ રાઠોડ ધ્રુવ છે. હું શ્રી શામજી વેલજી વિવિધલક્ષી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
31 ડિસેમ્બરની ખાસ ઉજવણી સ્કૂલ દ્વારા કરવામાં આવી છે, શું વિગત?
અમારી શાળામાં છેલ્લા 15 વર્ષથી આ વસ્ત્રદાન એ મહાદાન એ 31 ડિસેમ્બરના દિવસે અમે બીજા લોકો પાર્ટી કરીને અને મબલક ખર્ચ કરીને આ 31stને ઉજવે છે, પણ અમે ગરીબોને દાન કરીને 31st અમે ઉજવીએ છીએ, જેમાં અમારા 9થી 12ના વિદ્યાર્થીઓ એનો સહભાગી છે.
કેટલા વિદ્યાર્થીઓ ભાગ?
લગભગ 1000 કરતાં વધારે વિદ્યાર્થીઓ હશે.
કેટલા વસ્ત્રો ભેગા કર્યા છે?
અમે લગભગ 25,000થી વધારે વસ્ત્રોને અમે ભેગા કરીને દાન કરવામાં આવશે આજના દિવસે.